ગુજરાત કિસાન કોંગ્રેસના નેજા હેઠળ ઘેડ પંથકના હજારો ખેડૂતો કલેક્ટર કચેરીએ પહોંચ્યા. ખેડૂતોએ દુહા ગાઈ ઘેડ પંથકની વેદના વર્ણવી. ખેડૂતોના ચાર મુદ્દાઓ વહેલી તકે સ્વીકારાય તેવી પણ માંગ કરવામાં આવી. જૂનાગઢના ઘેડ પંથકમાં દર વર્ષે વરસાદી પાણી ફરી વળતા ખેડૂતો અને ગ્રામ્ય પંથકના લોકોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. ઉપરવાસમાં ડેમો, નદી નાળામાં પાણીની આવક વધતા આ પાણી ઘેડ પંથકમાં ફરી વળે છે. પંથકમાં પાણી આવતા ગ્રામ્ય પંથકોમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થાય છે, જેમાં હજારો વીઘા જમીનનું ધોવાણ થાય છે, જેના કારણે ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. તો આ પાણીના કારણે અસરગ્રસ્ત ગામો પણ સંપર્ક વિહોણા બને છે, જેને લઈને આજે ગુજરાત કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાની આગેવાનીમાં હજારો ખેડૂતો આ મામલે રજૂઆત કરવા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. ત્યારે કલેક્ટર કચેરીએ બહોળી સંખ્યામાં ખેડૂતોએ ઘેડ પંથકમાં થતી નુકસાનીનો વહેલી તકે સર્વે કરાવી સરકાર દ્વારા સ્પેશિયલ પેકેજ જાહેર કરાય તેવી માંગ કરવામાં આવી. તો બીજી તરફ ઉબેણ નદીમાં આવતું કેમિકલયુક્ત પાણી વહેલી તકે અટકે, જેથી કરી ખેડૂતોને અને ગ્રામ્ય પંથકના લોકોને આ કેમિકલયુક્ત પાણીથી મુક્તિ મળે તેવી પણ રજૂઆત કરવામાં આવી. ગુજરાત કિસાન મોરચાના ચેરમેને જણાવ્યું હતું કે ઘેડના પ્રાણ પ્રશ્નો સમાન પૂરનો ઉકેલ આવે તે માટે આજે જૂનાગઢ કલેક્ટરને રજૂઆત કરી હતી, જેમાં ઘેડ માટે વિકાસ નિગમ ઊભું કરવામાં આવે, દરેક બજેટ માટે ઘેડ પંથક માટે અલગ ગ્રાન્ટ ફાળવવામાં આવે, ઘેડના પૂરના પ્રશ્નનું કાયમી નિરાકરણ આવે, તેમજ ઘેડ પંથકમાં આ વર્ષે વરસાદના કારણે જે નુકસાન થયું છે તે ઓછામાં ઓછું 500થી 600 કરોડનું પેકેજ આપવામાં આવે અને ઉબેણમાં જે કેમિકલ ઠાલવવામાં આવે છે તે કાયમ માટે બંધ કરવામાં આવે. આ ચાર માંગો સાથે આજે હજારોની સંખ્યામાં ખેડૂતો કલેક્ટર કચેરીએ ખાતે પહોંચ્યા હતા. તેમાંથી બે માંગો સરકારને 2 મહિનાની મુદત આપવામાં આવી છે અને અન્ય બે માંગો સરકાર દ્વારા અઠવાડિયામાં નિર્ણય આપવાનો રહેશે, નહીંતર ખેડૂતો આવનારા સમયમાં ગાંધીજીના માર્ગે ઉગ્ર આંદોલન કરશે.
રાજુભાઈ કેશુરભાઈ ભેટારિયા, બામણાસા ઘેડ ગામનો રહેવાસી છું, ખેડૂત પુત્ર છું. વર્ષોથી બામણાસા ગામની પરિસ્થિતિ બહુ ભયંકર પૂરના કારણે થાય છે. ઉપરથી 101 કિલોમીટર વિસ્તારનું પાણી બામણાસા ઘેડ ગામમાં ફરી વળે છે. એનાથી લગભગ એમ માનો કે ઘેડના 68 ગામમાં મોટી તારાજી થાય છે. એને કારણે 68થી 70 ગામ સંપર્ક વિહોણા થાય છે ઘેડ વિસ્તારના. ઉપરથી લગભગ એમ માનો કે વિસાવદર છે, ભેસાણ છે, માણાવદરના અમુક એરિયાનું પાણી છે, વંથલી છે, સાપુર છે, એ બધું પાણી બામણાસા ગામમાંથી નીકળે છે. એટલે ઘેડમાં મોટી તારાજી થાય છે. પહેલી વખત વરસાદ થાય છે ત્યારે જે જેતપુરનો ડાઈંગ ઉદ્યોગ આવેલો છે ત્યાંનું કેમિકલ યુક્ત પાણી ઉબેણ નદીમાં આવે છે. ઉબેણ નદી વંથલીની આગળથી ઓજતમાં ભળે છે, એટલે સર્વ પાક લગભગ 70થી 80% પાકનો અત્યારે નાશ થઈ ગયો છે. જ્યારે મોટી સમસ્યા એ છે કે ઓજત નદીના કાંઠે ખેડૂએ સૌ બસાવ માટે માટીના પાડા બનાવેલા છે. પાડા તૂટવાની સમસ્યા વર્ષોથી ચાલુ છે, એટલે લગભગ સંપૂર્ણ ઘેર વિસ્તાર છે પાણીમાં તડબોર થાય છે. અને સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં ઓજત નદીનો ક્યારેય કોઈ નિકાલ આવ્યો નથી. અને લગભગ જેટલા ધારાસભ્યો, સંસદ સભ્યો અમારે ચૂંટાઈને ગયા છે તેણે ક્યારેય આ પ્રશ્ન માટે કોઈ સોલ્યુશન આપ્યું નથી. આજે અમે જૂનાગઢ કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપવા આવ્યા છે, બરોબર.
ઘેડના પ્રાણ પ્રશ્નો સમાન એ જે પૂરનો ઉકેલ આવે એના માટે અમે આજે ચાર માંગો લઈ અને કલેક્ટર શ્રી જૂનાગઢ પાસે આવ્યા હતા. અમારી પહેલી માંગ એ છે કે ઘેડ વિકાસ નિગમ ઊભું કરવામાં આવે, દરેક બજેટમાં ઘેડ માટે અલાયદું ફંડ ફાળવવામાં આવે. બીજી માંગ એ હતી કે ઘેડનો જે આ પૂરનો પ્રશ્ન છે એનું કાયમી નિરાકરણ આવે. ત્રીજી માંગ એ છે કે ઘેડના આ વર્ષે જે પાક નુકસાની થઈ છે, જમીન ધોવાણ થયું છે, એના માટે ઓછામાં ઓછું 500 થી 600 કરોડનું પેકેજ આપવામાં આવે. અને ચોથી માંગ એ હતી કે આ બાબતે જે ઉબેણની અંદર કેમિકલ ઠાલવવામાં આવે છે એને સદંતર બંધ કરવામાં આવે. આ ચારેય માંગોમાં બે માંગ પેલી છે નીતિ વિષયક છે, એટલે સરકારને 2 મહિનાની મુદત આપી છે. છેલ્લી બે માંગ છે એમાં સરકારે અઠવાડિયાની અંદર અમને નિર્ણય આપવાનો થાય, નહીતર અમે ગાંધી ચિંધ્યા માર્ગે લડાઈ કરીશું.